મળીએ ચુનીલાલ મડિયાને એવા શીર્ષક હેઠળ ભાઈ અમિતાભ અને મનીષભાઈ પટેલે બહુ સાચી રીતે પંચાવનમી પુણ્યતિથિએ કાર્યક્રમ યોજ્યો. આ નિમિત્તે મડિયાના કેટલાક પુસ્તકોનું પણ પુનઃમુદ્રણ પ્રકાશન થયું. હજુ બાર નવ બાવીસ નવ ત્રેવીસ એમની જન્મ શતાબ્દીનું વર્ષ પૂરું થયું. એક મોટા ગજાનો લેખક, બહુ ઓછું જીવન જીવ્યા, પણ જેટલા વર્ષો જીવ્યા એમાં એણે ધોરાજી છોડ્યા પછી અમદાવાદ ને પછી મુંબઈ અને જે કામ કર્યું એ કામ આજે પણ યાદગાર બને છે, પ્રાસંગિક બને છે, એટલે કે પ્રસ્તુત બને છે અને એ મૂલ્યવત્તા પણ ધરાવે છે. કેમ મડિયા આજે પ્રાસંગિક લાગે છે? મડિયાના સમયમાં પણ ઘણા સર્જકો હતા સમકાલીન, મડિયા પૂર્વે પણ હતા, પણ મડિયાનું જે મહત્વ, મડિયાની જે મહત્તા ઊભી થઈ અને એક નવલકથાકાર કે નવલિકાકાર કે એકાંકી નાટ્યકાર, વિવેચક એટલું જ નહીં, પત્રકાર એમ નહીં, પણ બહુ સમજપૂર્વક, બહુ સૂઝપૂર્વક એણે બે કામ કર્યા. એનો અર્થ એમ નથી કે સર્જનાત્મકમાં સૂઝ સમજ નહોતી, પણ આવી સૂઝ સમજ બહુ ઓછા એ પછી દાખલ. એટલે મને અમિતાભભાઈ કહ્યું ત્યારે મડિયા વિશે તો ખૂબ વાંચન, લેખન, એના વિશે ઘણી બધી વિગતો, પણ મને થયું કે આજે શતાબ્દી વર્ષ પૂરું થયું ને એકસો એકમું વર્ષ ચાલે છે, એ સમયે આ સર્જક મને કેમ વધુ પ્રાસંગિક લાગે છે, મને કેમ વધુ પ્રસ્તુત લાગે છે? હું એમાંથી પુનર્વાચનમાંથી પસાર થાવ પછી કેના વિશે કહો એ વિચારતો હતો. મને બે વસ્તુ એટલા માટે મહત્વની લાગી કે મડિયાએ એકદમ જુદી રીતે, એકદમ ડેવિએશનથી જ કામ કર્યું સર્જનમાં, પણ પશ્ચિમ સાથેનો, પશ્ચિમના સાહિત્ય સાથેનો, સર્જક સાથેનો તેનો અનુબંધ કેવો હતો? મોટે ભાગે ગુજરાતી સાહિત્યના લેખકો પશ્ચિમના સર્જક પાસે પશ્ચિમના સાહિત્ય પાસે ક્યારે જાય છે, શું કામ જાય છે, એનો હેતુ શું છે? મોટે ભાગે વિચારધારા, મોટે ભાગે ટેકનિક, રચના કળા, એનાથી પ્રભાવિત થઈને એ વિચારધારાને પોષક એવી અભારતીય વિચારધારાને કેન્દ્રમાં રાખીને કામ કરનારા મોટા ભાગના લેખકોએ પશ્ચિમના સાહિત્યનો એ રીતે ઉપયોગ કર્યો છે. મડિયા ઉપયોગના માણસ નહોતા, એ તો સ્વાધ્યાય નિષ્ઠ હતા, પણ એના કરતાંય વધુ તો એ વિચારશીલ હતા. એણે કહ્યું કે કાફકાનો નાયક કે એમ કરીને એની નવલકથા લખે એટલે આપણા લેખકે પણ એના નાયકનું નામ અ, બ કે ક એમ રાખવાનું. આવો પ્રભાવ શા માટે? આવી નિર્માનવીકરણની પરિસ્થિતિ છે અહીંયા? હું ફ્રસ્ટ્રેશનની તરફેણ નથી કરતો. પશ્ચિમના સર્જકો એ એ પરિસ્થિતિમાં જ મુકાય છે, એની અવગણના, અવહેલના, એની પરિસ્થિતિ સામાજિક, અને એને કારણે એ પશ્ચિમનું જે મહત્ત્વનું પરિબળ છે એની કથામાંથી ઉપસે છે. મને તો એવું કાંઈ સૂઝતું નથી. શા માટે ગુજરાતી નવલકથામાંથી ગુજરાતીતા નથી પ્રગટતી? માતૃભૂમિનો, ધરતીની પ્રીતિનો મહિમા કેમ કરવો, શા માટે કરવો, અને કેમ પશ્ચિમના સાહિત્યને એણે ગણકાર્યું નહીં? પશ્ચિમના સાહિત્યથી પ્રભાવિત લેખકોને પણ એણે આડે હાથ લીધા એમ કહું તો તળપદી ભાષામાં લાખે, પણ હું એમ કહું કે એની પણ એણે ખબર લીધી. સુરેશભાઈ વિશેની વિદુલા નામની કૃતિ વિશે એણે જે લખ્યું છે એ જોતા એમ લાગે કે ખરા અર્થમાં તેઓ પશ્ચિમના સાહિત્યને જુદી રીતે સમજીને એ રચના કળાને, એ વિચારધારાને વહેતી રાખવા માટે, પ્રભાવિત કરવા માટે પશ્ચિમનું ઉછીનું લઈને અહીંયા પ્રસ્તુત ન હોય તો પણ મૂકે છે. એટલે મને વધારેમાં વધારે એ પ્રસ્તુત લાગે છે કે એમણે પશ્ચિમનું સ્વીકાર્યું. પશ્ચિમના તેઓ વાચક હતા એમ નહીં, એની સાથે ગાઢ સંબંધો હતા, અને એમણે જે પશ્ચિમના લેખકો પસંદ કર્યા એ કેવા કર્યા? એમણે એક નિબંધ છે સંત કરતા એ સવાયો, ડિકન્સ માટે લખ્યું છે. બીજો એનો નિબંધ છે મરુભૂમિનો એકલ યાત્રી, ચેખવ માટે લખ્યું છે. ત્રીજો એક નિબંધ છે મહાત્મા, મનીષી અને કલાકાર, ટોલ્સ્ટોય માટે લખે છે. એ પાસ્તરનાક માટે કહે છે નિશસ્ત્ર શસ્ત્રની અજેય શક્તિ, નિશસ્ત્રીકરણની અજેય શક્તિ માટે તેઓ ગાંધીજીનું ઉદાહરણ નથી આપતા, તેઓ બોરિસ પાસ્તરનાકનું ઉદાહરણ આપે છે. હેમિંગવેને કહે છે જખમી શિકારી, કામુને કહે છે મધ્યાહને સૂર્યાસ્ત, સ્પેન્ડર સાથે એક સપ્તાહ સુધી રહેલા, કલ્સર સાથે કસલર સાથે કામ કરેલું, અનેક અમેરિકન, બ્રિટિશ, રશિયન લેખકોનો એને પરિચય હતો, એની સાથે અનુબંધ હતો. પણ એવું જ સાહિત્ય એમણે ગુજરાતી માટે સ્વીકાર્યું કે જે ગુજરાતી માટે પ્રસ્તુત હતું. ગુજરાતીની ભારતીયતાની ચેતના, રાષ્ટ્રીય અસ્મિતા, આપણી ગરિમા, આપણું ગૌરવ શેમાં છે એની જાણકારી રાખીને તેઓએ પશ્ચિમનું આંધળું અનુકરણ ન કર્યું. કોઈ વાદનું ડીમડીમ વગાડવા માટે, કોઈ વાદના ઉદ્ગાતા બનવા માટે એણે ત્યાંના વાદને ઉછીનો લઈને એનું આલેખન કરવામાં તેઓ માનતા નહોતા. એકાંકી માટે પણ એમણે આંતરરાષ્ટ્રીય એકાંકીઓ નામનું જે સંપાદન કર્યું એની પ્રસ્તાવના લખે છે. એનું શીર્ષક રાખ્યું છે, એનું શીર્ષક રાખ્યું ગોપિત ગૌરવને અજરાવનારા, અજવાળનારા. એટલે જે કા કાળજાની કોટડીમાં જે બદ્ધ છે એને ઉદ્ઘાટિત કરનારા આ લેખકો છે. માણસનું મન કેવું છે, કેવું વિચિત્ર છે અને કેવું વિકૃત છે એ કહેવા માટે એકાંકીઓના, પસંદ કરેલા એકાંકીઓના લેખકોના એકાંકીઓ મૂકીને એણે મેં જે વાત કરી એ જોતાં એમ લાગે છે કે તેઓ પશ્ચિમની કવિતા, પશ્ચિમની વાર્તા, પશ્ચિમની નવલકથાથી પણ એટલા જ પરિચિત હતા. પણ સિલેક્શન અને રિજેક્શન આ મોટી વસ્તુ છે. શું પસંદ કરવું એ તમારી પ્રકૃતિનો પરિચય કરાવનારું તત્વ છે. આપણે શું પસંદ કરીએ છીએ? આધુનિકોએ એ જમાનામાં, એ સમયમાં મળિયા મુકાબલાના માણસ છે. એ કોઈ પ્રવાહ કે કોઈ, એને સરસ એક વાક્ય લખ્યું કે વિચારશીલ માણસને જ જુદો પડવાનું બને છે. જે વિચારતા નથી એને તો કશું કહેવાનું રહેતું જ નથી, તો ચાલે છે. મડિયા વિચારશીલ હતા, વિચારક હતા એવું કહ્યું નહીં, પણ એણે એક બહુ સરસ નવલકથા એ રુચિમાં શરૂ કરેલી, એલન પેટર્નની, એ અધૂરી રહી ગઈ. અમિતાભભાઈ એ પૂરી કરાવવી જોઈએ. હા, ભોંય રડે ભેકાર, એટલી સ્વીકૃતિ પામી ગઈ હતી પણ એ અધૂરી રહી ગઈ.
તો આ કામ એણે જે રુચિના માધ્યમથી કર્યું, રુચિની રાહ જોતા લોકો. એમણે યુસીસમાં કામ કર્યું, જન્મભૂમિમાં કામ કર્યું. હરિસંહિતાનું ઉદ્ઘાટન કરવા માટે નહેરુ આવેલા, નાનાલાલની કૃતિ. એટલે શ્રીધરાણી ત્યારે નહેરુ સાથે હતા ગવર્મેન્ટની બધી કામગીરીમાં, પરદેશથી આવેલા કૃષ્ણલાલ શ્રીધરાણી. એટલે નહેરુએ કીધું હતું કે મારા વ્યાખ્યાનનું કેવું રિપોર્ટિંગ થાય છે, કોણ શું સમજ્યું છે મને કહેજો. એ નહેરુનું વ્યાખ્યાન પણ બહુ મહત્વનું હતું. બાઇબલ, કારખાના અને કવિતા. હરિસંહિતાના ઉદ્ઘાટન વખતે નહેરુએ જે વ્યાખ્યાન આપ્યું, પણ એના વિશે આ શીર્ષકથી લેખ લખ્યો ચુનીલાલ મડિયા. કારખાના ચીમનીઓથી રાષ્ટ્રનો વિકાસ થશે એમ માનો છો, વિસ્તાર થશે એમ માનો છો, પણ રાષ્ટ્રનો વિકાસ અને વિસ્તાર તો કવિતાથી થશે, સાહિત્યથી થશે. આવું બેધડક રીતે નહેરુનું વિધાન સમજીને, નહેરુને તો ઉદ્યોગના પુરસ્કર્તા, એ ઉદ્યોગપતિઓને પ્રમોટ કરનારા, એવું એના વિશે એ સમયે બોલાતું હતું. બધા કારખાનાઓનું ખૂબ બધું નાખ્યું હતું. એ ઉદ્યોગ અને રાષ્ટ્રના વિકાસ માટે એના આવશ્યક તો એને માનતા હતા બધા. પણ નહેરુનું આ વ્યાખ્યાન એ સમયે દેશ વિદેશમાં, ગુજરાતમાં બહુ જ પ્રસિદ્ધિ પામેલું. પણ મડિયાએ જે આ વાત કરી નહેરુને, શ્રીધરાણીએ વાત કરી નહેરુને કે એકમાત્ર મડિયા એવા છે કે તમારો સૂચિતાર્થ સમજી શક્યા હતા, તમારા વિશેની જે ઇમેજ છે એને તોડનારું, તમારી ખરી સાહિત્ય પ્રીતિને કહેનારું, પ્રસ્તુત કરનારું આ વ્યાખ્યાન હતું. સાહિત્યના જાણકાર હતા મડિયા. ઘણી બધી કવિતાઓ પણ મડિયા રુચિમાં કોટ કરતા હતા, અનેક કવિઓની. એને એક નાટકો, Death of Salesman, Eugene Ionesco, એલિયટનું murder in the cathedral, દેવદ્વારે કેવો અનુવાદ કર્યો. બે શક્તિ છે. શા માટે એલિયટને લીધા? બે શક્તિ છે, પોપ અને રાજ્ય સત્તા. એટલે બે મિત્રોએ વિચાર કર્યું કે આપણે બે મિત્રોમાંથી હું પોપ થઈ જાઉં ને તું સત્તા ઉપર આવ, એટલે આપણે બે પછી મળીને ચલાવશું. અને પછી કેવી રીતે પોપનું હત્યા થાય છે ને એ દેવ દ્વારે શું બન્યું, કેમ બન્યું, એની આવી કડવી મીમાંસા, કટાક્ષાત્મક મીમાંસા એલિયટે કરી. એ એમણે આપણને મૂકી. એમણે એમણે આ બહુ ઓછું ધ્યાન ગયું છે અને કોકટેલ પાર્ટીના વખાણ કરેલા એલિયટને. કોકટેલ પાર્ટીનું નાટક શરૂ થાય છે, પૂરું થાય છે, શરૂ થાય છે, એના બધા દ્રશ્યો આવે છે, પણ દ્રશ્ય છે પૂરું થાય છે એટલે પછી બેરો હોય એને પેલો પાર્ટી યોજી હતી, થોડીક વાત કરતો હોય છે કે આ પેલો ઊંચો માણસ હતો ને નાલાયક આમને, એટલે પેલો બેરો કહે છે કે હું હું તો અહીંયા નોકર છું, હું કોઈને ઓળખતો નથી, કોઈને જાણતો નથી. કે આ એટલે જ તને કહું છું, માણસ અજાણ્યા આગળ ખુલે છે. માણસ કોઈને ન ઓળખતા હોય એને ક્યારેક આખા જીવનના બધા રહસ્યો ઠાલવી દે છે. માણસના સ્વભાવને મડિયાએ સાહિત્યના માધ્યમ દ્વારા તો ઉકેલ્યો છે. એના નાટકો, એની કવિતાઓની ખૂબ વાત થઈ છે, પણ મારો મુદ્દો પશ્ચિમના સાહિત્ય સાથેનું એનો અનુબંધ કેવો હતો, શા માટેનો હતો. એ ફોન્ટામારાની વાત કરે કે the razors એજની વાત કરે, સિદ્ધાર્થની વાત કરે, વિવેચનમાં પણ એમણે એવી કૃતિઓની વાત કરી જે આપણા માટે પ્રસ્તુત હતી, આપણા માટે આવશ્યક હતી, ભારત માટે શ્રેયસ્કર, ગુજરાત માટે પ્રેયસ્કર શું હોય એની સમજણથી સાહિત્ય ક્ષેત્રે સતત ક્રિયાશીલ મડિયા આ કારણે મને બહુ મહત્વના લાગે છે. ચોથી વાત મને એ મહત્વની લાગી છે કે પશ્ચિમી નવલકથાકાર સારોયાન ને ખૂબ ગમતા હતા. એમની પ્રાદેશિક નવલકથાઓ એ બધી વાત થઈ છે, પણ મને લાગ્યું છે કે એ પશ્ચિમનું સમજીને, પશ્ચિમનું જાણીને રચના કળાના સંદર્ભમાં મોડ રાહ કયો લેવો આ કથા કહેવા માટે મારે. એની પાસે ત્રણ મોડ છે. રિયાલિસ્ટિક મોડ, વાસ્તવવાદી વાત, પછી વ્યાજનો વારસ હોય કે લીલુડી ધરતી હોય, રિયાલિસ્ટિક મોડ. બીજો છે સેટાયરિકલ મોડ, એ કટાક્ષથી વાત કરવામાં વધુ માનતા હતા. સધરા જસંગનો સાળો, સધરા શાળાનો સાળો, આમ જોઈએ તો આજે પણ એમ લાગે કે ખરેખર મડિયાએ જે જોયું હતું ચિત્ર વરવું દુરીત, એ આજે પણ છે. અને ત્રીજો મોડ છે હિસ્ટોરિકલ મોડ, એ ઐતિહાસિક તથ્યને કુમકુમ અને આશકામાં જે રીતે મૂક્યું એ ધૂમકેતુ કરતાં પણ એ જુદા પડ્યા, મુનશી કરતાં પણ જુદા પડ્યા. અને કુમકુમ અને આશકા બે પાત્રો, પ્રેમી પાત્રો કઈ રીતે એક થઈ શકે એનો ઉકેલ મડિયાએ જે કાઢ્યો છે એ ચૌલાદેવીમાં પણ નથી અને જય સોમનાથમાં પણ નથી. દીક્ષિત થાય છે બંને અને એક બને છે. આ આખી વાત એ મડિયા કરી શક્યા. એ સારોયાનનો પ્રભાવ રિયાલિસ્ટિક મોડમાં કે સેટાયરિકલ મોડમાં કે હિસ્ટોરિકલ મોડમાં એણે એવી રીતે લીધો કે ગુજરાતી સાહિત્યને દ્રષ્ટિ અને સૃષ્ટિ બે નવા મળ્યા. કાંઈ મળ્યા પહેલાં પ્રાદેશિકતા નહોતી એમ નહોતું, મળ્યા પહેલાં ઐતિહાસિક નવલકથા નહોતી એમ નહોતું, મળ્યા પહેલાં હાસ્ય કટાક્ષ નહોતા એમ નહોતું, પણ મળિયા ડેવિએટ થયા. ડેવિએશન બહુ મોટી વસ્તુ છે, ફંટાવું. પણ ફંટાયેલો માણસ સ્વીકારાતો નથી, એ ટીકાપાત્ર બને છે. પણ મળિયાનું ડેવિએશન સ્વીકાર્ય બન્યું, મળિયાનું ડેવિએશન પ્રશસ્ય બન્યું. મળિયાની કોઈએ ટીકા નથી કરી. મળિયાએ જેની ટીકા કરી છે એણે પણ, સુરેશ જોશીએ પણ દર્શકની ટીકા કરી, પણ મળિયાની ટીકા નથી કરી. એ જાણતા હતા કે આ સાચો માણસ છે, હું પ્રયોગશીલ છું. આ કે પ્રયોગશીલ, સરસ ઉદાહરણ આપેલું કે આપણે ઘરમાં મઢ હોય છે, દેવી દેવતાઓ, એ ગોખલામાં રખાય અને ક્યારેક જોઈને પાછા મૂકી દેવાય, તો એને બહાર મૂકવાના ન હોય. તો આ પ્રયોગ તમારા છે, એ એક રિયાઝ છે. રિયાઝને પ્રસ્તુત કરવાનો ન હોય, એ રિયાઝ આવી સમજણ, આવી રુચિ અને આવી વિગત પશ્ચિમના લગભગ મેં અઠ્યાવીસ લેખકો અને કૃતિઓ તારવી છે. એણે કામ કર્યું પશ્ચિમના પત્રકાર યુસિસમાં રહીને, જન્મભૂમિમાં રહીને અને સર્જનાત્મક ક્ષેત્રે કામ કરતાં કરતાં ગુજરાતી સાહિત્ય વિશે જે લેખો લખ્યા, વિવેચનમાં સર્જનાત્મક કર્યું સાહિત્ય, પણ પશ્ચિમના સંદર્ભમાં એણે કર્યું એની લગભગ આપણે નોંધ લીધી નથી. એમણે અનુવાદો કર્યા એ પણ કેવા, એકાંકીઓના, વાર્તાઓના, નવલકથાનો તો અધૂરો રહ્યો, કવિતાઓના. એ કવિતાને બહુ ગમતી હતી એ રોબર્ટ ફ્રોસ્ટની. એના પછી સુરેશ દલાલે એ આ કહેલું છે. તો સુરેશ દલાલે કવિતામાં એ અનુવાદ એના બે ચાર લોકો પાસે કરાવ્યા. કવિતા બહુ નાની હતી રોબર્ટ ફ્રોસ્ટની. સમવન સેઝ, કેટલાક લોકો કહે છે આ વિશ્વનો, જયંત કોઠારીએ બ્રહ્માંડ એમ કર્યું છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ, ઉમાશંકર પાસે અનુવાદ ત્રણ ચાર જણા પાસે કરાવ્યા. સુરેશ જોશીએ, સુરેશ દલાલે આ નાનકડી ચાર લીટીની કવિતાના. કેટલાક લોકો કહે છે આ વિશ્વનો નાશ અગ્નિથી થશે, દાવાનળ ફાટી નીકળશે અને આ વિશ્વ ભસ્મીભૂત થઈ જશે. કેટલાક કહે છે આ વિશ્વનો નાશ હિમપ્રપાતથી થશે, હિમવર્ષા થશે. અને પણ એટલે પેલું શેક્સપિયરમાં આવે છે એમ, to be or not to be, but but પણ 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 મને લાગે છે કે આ વિશ્વનો નાશ અગ્નિથી પણ નહીં થાય અને હિમ વર્ષાથી પણ નહીં થાય, પણ અગ્નિથી પણ દાહક અને હિમથી પણ શીતળ એવી ઈર્ષ્યાથી થશે. આ એની કવિતા આઈસ એન્ડ ફાયર. તો રોબર્ટ ફ્રોસ્ટ હોય કે પશ્ચિમના અનેક કવિઓ, લેખકો, એને વાંચીને સમજીને પ્રસ્તુત શું છે, આપણા માટે પ્રેયસ્કર શું છે, આપણા માટે શ્રેયસ્કર શું છે, આવું વિચારનારા સર્જક આપણે ત્યાં કેટલા? રાષ્ટ્રનો વિચાર કરીને, ધરતીનો વિચાર કરીને, પોતે જેના નાગરિક છે એ ભૂમિનો વિચાર કરીને એ ભૂમિ માટે પ્રેરક શું છે, એ ભૂમિ માટે લાભદાયી શું છે, એ પ્રજાને શું આપવું, દેશ પ્રેમ કેવી રીતે જાગે છે, રાષ્ટ્રપ્રીતિ કેવી રીતે પ્રગટે છે, પશ્ચિમના સાહિત્યથી પરિચિત હતા. આવો રાષ્ટ્રવાદ, આવો રાષ્ટ્રપ્રેમ મડિયાએ પોતાની રચનાઓ દ્વારા તો પ્રગટાવ્યો જ, પણ પશ્ચિમની કૃતિઓ લઈને એમણે જે કામ કર્યું છે એ આ સમયે વધારે મને ચિંત્ય લાગ્યું છે. આજે જ્યારે દેશના ટુકડા કરવાની વાત આવે, દેશ માટે બીજી બધી દાહક ખંડિત કરવાની વાત આવે, ત્યારે આ અખંડતાને, એકાત્મતાને પૂજનારા, એકાત્મતાના પુરસ્કર્તા, અખંડતાના ઉદ્ગાતા એવા મડિયા વિશેષ યાદ આવે છે. સાહિત્ય સાધન ન બનવું જોઈએ, સાહિત્ય સાધ્ય રહેવું જોઈએ. મડિયાને માટે પશ્ચિમનું સાહિત્ય એ સાધ્ય હતું. એ રીતે સાધ્ય હતું કે આપણે એની આવશ્યકતા છે, આપણા સમાજમાં આ ઉદાહરણો મૂકવા આવશ્યક છે એમ વિચારીને વિદેશી કથાકારે રચેલી વાતનો મહિમા સમજીને એને મંડિત કરવા માટે એમણે પશ્ચિમના સાહિત્યને લીધું. મને લાગે છે ગુજરાતમાં પશ્ચિમના સાહિત્યને સમજનારા તો ઘણા સર્જકો છે, ઘણા અભ્યાસીઓ છે, પણ પશ્ચિમના સાહિત્યનો આવો અર્થપૂર્ણ, આવો હૃદયસ્પર્શી વિનિયોગ કરનારા મડિયા આ કારણે વધારે મહત્ત્વના છે. એમની વાણીને કાળનો કાટ લાગ્યો નથી. એ કાલજયી સાહિત્યના પુરસ્કર્તા હતા. પશ્ચિમનું પણ એવું કાલજયી લીધું કે જે આજે પણ શાશ્વત અને સનાતન મૂલ્યોનું ઉદ્ગાતા છે. તો આવા શાશ્વત મૂલ્યોના રાષ્ટ્રપ્રીતિના, ધરતી પ્રીતિના સર્જકની પશ્ચિમી સાહિત્ય વિશેની દ્રષ્ટિ કેવી હતી એ પત્રકારત્વમાંથી, એમના અનુવાદમાંથી, એમના લેખોમાંથી અને એમના વિવેચનમાંથી પ્રગટ થાય છે. મને મળેલી સીમા, સમય સીમાની અંદર આ એક મુદ્દા વિશે મેં કેટલાક વિગતો મૂલક દ્રષ્ટાંતો વિચારેલા, એની વાત કરવાનું બન્યું અને અમિતાભભાઈ આ નિમિત્તે મડિયા વિશે કહેવા માટે મને પસંદ કર્યો. મડિયાનું અગ્રંથસ્થ પણ ગ્રંથસ્થ થવું જોઈએ. કેટલીક વાર્તાઓ બહુ સરસ છે, કેટલાક નિબંધો હજુ સરસ છે. એમની શતાબ્દી ચૂપચાપ ચાલી ગઈ. મને હતું કે એના નામથી કંઈક યુનિવર્સિટીમાં કે કોલેજમાં કે કંઈક ચેર થશે, કોઈએ કશું કર્યું નહીં. પણ કોઈ કશું કર્યું નથી, પણ મડિયાએ ઘણું કર્યું એ ભૂલવા જેવું નથી. આપણે નગુણા ન બનીએ અને આવનારા વર્ષોમાં એમના સાહિત્યને સમજવા માટે, સમજાવવા માટે પ્રયત્નશીલ બનીએ એવી ભાવના સાથે મારા વિચારને વિરામ આપું છું. નમસ્કાર.